એ આગો જા, આગો જા.
શેઠાજીનું કોમ છે મારા.
શેતાજી નહીં, શેઠી મારા.
આ તો બોલાવો તમારા શેઠને.
તું સોથી આવ્યું હો?
શેઠાજીનો ફોન આવ્યો તો મારા ઉપર. ચમ?
સોથી રાખ, બાર ચોટ, અંદર નહીં જવા દેવાનું. શેઠ, ઓ શેઠ, આ બાજુ પૂછ્યા વગર દેજો ને તો ટોટિયા ખા ભાગી નાખી.
કોણ હતા ખબર નહીં લે.
કોણ?
તો ઊભો ને આ શેઠના પ્રતાપથી તું ઊભો એટલે અને ખોટી ખોટી દાદાગીરી કરી તો પગ ભાગી નાખે હું તારા.
આવા ને આવા માણસો ચોકાય ઊભા રાખો તમે.
જો તું મને તને શેઠ કહેવાના પૈસા.
પેલા તો તું જો, તમે હવે તમે જો.
આ તો તમે શેઠ કહેવાના પૈસા આપો, એને શેઠ કહેવાના પૈસા નહીં આપતા, બરાબર?
મને પૈસા વાળો બનાવવા મને એનો હાથ અંદર સમજી લે તું.
હું કોઈને ઓળખતો નહીં, મને તમે પૈસા આપો, હું તમને ઓળખું.
પેલા પૂછવાનું કે આ બાજુ કે ના બાજુ વાળા, બરાબર? દાદાગીરી નહીં કરવાની. તારો બાપ પૈસા નહીં આલે, તું એ લબડી હું એ લબડી હોય કણ.
સારું સારું જોડો.
લાડો શેઠ અંદર, બરાબર? હવે પૂછ્યા વગર કોઈ જોડે માથાકૂટ ના કરતો આટલા.
આ નાઈ સીધી કોલર પકડીને વાત નહીં કરવાની, બરાબર?
તો તારે તારે તું તારી નહીં કરવાની હવે, બરાબર? બેહો સાહેબ. એ બોબા, એ બોબા, પાણી ભર લાવજે બટી.
હા કાકા.
સાહેબ કહીને આવો તમે ખરેખર આ રકમ એટલી બધી હાચવી રાખવી પડે મારા આટલા.
પણ તમે આ માણસો ચેવા ઊભા રાખ્યા તમે તો ઘેર આગળ.
મોર શું ચોકીદાર ઊભો રાખ્યો છે કે રકમ પડી ભારે યાર. અને આજુબાજુના હાથ મારું મારે યાર.
લો કાકા.
ના ના, બરાબર છે.
બોબા, પેલી હાથ પેટી અંદર પડી ને લેતા જાય.
હા. હા.
થઈ ગયું એમ પૈસાનું સેટિંગ?
હવે કરી દીધું, મલકમાં ફરી આવ્યો પણ પૈસા સેટિંગ કરી દીધું. કીધું તું કે નહીં?
વાત સાચી છે.
એ તું ખાટલે બેઠો તું? હા, બહાર જાવું શું કેસ?
પગ દુખણાઈ.
પગ દુખાડા તો પછી જતા રહો ઘેર તાણી જો.
ભાઈ થોડીક વાર તો આરામ અપાય ભાઈ.
હા,
થોડીક વાર તો આરામ આપો.
તો આરામ તો હાલે તારે તારે તો બાજરી વઢાવું મુઈ કર લે.
ઊભું ઊભું થાક લાગે.
તો ઊંઘી જાય કર પોગડામ જા.
ખાટલો નાખ્યા પણ.
હા,
ખાટલો.
એટલે એ આટલી મોટી રકમ ખુલ્લું લઈ ના આવે યાર.
ચમ ના લબાય?
થેલી નથી પડી?
કશું નહીં અંદર તો.
સાહેબ લો આ 7 લાખ રૂપિયા, બરાબર?
લો બોલો, કમ્પ્લીટ છે ને?
કમ્પ્લેટ. તમે તાર જુઓ, થૂકવાળી વાગડી કરીને આપતો નહીં મારે પણ 400-500 રૂપિયા વધારે દસ એમ તો, બરાબર?
કશો વાંધો નહીં, હેડો.
ખરેખર ચાલે હવે સુખનો દાડો આવો.
આ એક સહી કરવાની છે તમારે. સર, આ સહી કરવી પડશે કે?
ચોકન ના ના સાહેબ, કશું જ નહીં. વિશ્વાસ, વિશ્વાસ, તમારા પર વિશ્વાસ આવી ગયો મને હવે.
હવે વાપરો, 15 દિવસમાં તમારા પૈસા ડબલ થઈ જાય, બરાબર?
બરાબર.
15 દિવસ પછી તમારો ફોન આવે એટલે તમે પૈસા લેવા ઓફિસ પર આવી જજો.
ઓફિસ આપણે કઈ જગ્યા કીધું?
આપણે ચોકડી પર કીધી ને તમને,
આ બરાબર
એ ત્યાં આવી જજો, બરાબર?
બરાબર.
અને પૈસા લેવા રૂબરૂ આવ્યો તો તમે ઓફિસે જોઈ લો.
કશું જોવા નહીં, પૈસા લેવા જ આપવું, હાલવા આવું, મન દુઃખ કરી પાહો આવું યાર.
એ વાત સાચી, મન દુઃખ થાય.
તાણ 15 લાખ રૂપિયા લેવા આવું ને તાણી ઓફિસ આવે, બરાબર?
કશો વાંધો નહીં,
વિશ્વાસ ચમ આવ્યો ખબર હે તમને? કે મુકેશ અંબાણી તમે કરોડપતિ બનાવો, તમે મને બનાવો.
એ તો સજ ને તાણા.
તાણા પછી
ચલો, હજુ મારે બીજે જવું છે, બરાબર?
ઓહો, ઓર્ડર હશે ને બીજે.
હા, એ જ ને, આમ એક જણા ના હોય, મારે તો બધે રોજ રોજ ફરવાનું જ હોય.
હું તો એવું કહું કે મને એકલાને જ કરોડપતિ બનાવો, બીજા કોઈ ના બનાવો તમે.
એમ ના થાય કે હું તો આખી ફ્રેન્ચાઇઝી લઈને ઊભો છું.
સારું હેડો, તને આવજો હો.
એ સારું સારું હો.
15 દાડા પછી આવું ને હવે.
100% 15 દાડા ચીડે તમારા 15 લાખ રૂપિયા થઈ જાય.
સારું, જો જો તાણી હવે જો જોવાય નહીં. એ મહેમાન આવી બે તો સોટી નહીં જવાના એટલે તારે
પગ દુખાતા હતા ભાઈ.
પગ દુખાતો તો જતો રે ઘેર.
આખોડા ના કરજો, આખોડા ના કર, પ્રેમથી વાત કર. અને હું કહેતો હતો
આખો દાડી જ ના હોય તો ચોકી લાવ્યો હોય, પીવા નહીં લાવ્યો યાર.
આખો દાડી ચોકણી યાર, હમણાં નું આપ્યું છે.
ખરેખર હું તો હોમો રોમ જ પૂરો, તારો પગાર હોમો કાપી લે ભાઈ હો.
જો પગારની વાત ના કર, પગાર ને હજી આપણે ઘણા નહીં ચીલો પગાર આપવાનો હો.
એ તો મને ખબર હે કે તારો કેટલો પગાર આલો નો કટિંગ કરી લે, યાદ રાખજે તું.
કટિંગ તો કટિંગ, અને સાહેબ કેવાના અલગ પૈસા આપવાના ખબર હે ને?
એ બધું આવી ગયું અમારે યાર હવે.
ના અલગ પૈસા ના કાંઈ હેડ્યો હું તો.
સારું હેડ કરશન, તું બેસ, હું બોબાન કહું કે પેલા બાર જઈને વિષ્ણુજી કે ઠેલી લેતા આવી જાય, બરાબર?
હા
અસલ મંગાવજો, જુઓ મિલાવટ ના જુઓ અંદર લગી રે.
ટેબા વાળું મંગાવું, બરાબર?
બરાબર.
નખરા ના કરતો કે આવું હે પેલું હે, બરાબર?
સારું,
સોટે તાણી જઈને હેડ.
સંતરા વાળું મંગાવજો.
એટલે તારે મફત પીવું સંતરા વાળું મંતરા વાળું.
હા, સારું, લાવી દઈએ.
બાબા વિષ્ણુજી કે ત્રણ ઠેલી લઈને આવી જાય.
સારું.
અને અલગ અલગ ટાઈમ એવો ના લેવાની, બરાબર?
હા હા કાકા, ના પાડે ઈ તો.
હાલને દેવાની એક એકદમ. હા
ના ના પાડે નહીં, એટલે લાવવાનો વિષ્ણુ કાકા ના પાડે મને તો.
ના પાડી? એટલે વિષ્ણુજી પગાર લઈ ગયા ચમ.
પણ મને ના પાડે, પણ એ તો લડો.
એટલે હું આવું હેડ કે ના ચમ પાડી રે? વિષ્ણુજી તમે ના પાડો જવાની
તમારો બોબડો હું બોલાય મને ખબર જ પડતી નહીં.
તે કીધું નહીં વિષ્ણુજી ને?
ટાઈમ તો આવ્યો તો.
હા
ના પાડતા હતા.
કઈ ના કઈ ના, હું પણ ના પાડું અને કરું.
કોઈ મને સંભળાતું નહીં, વિષ્ણુજી તો અહીં સંભળા કે હું કહું વિષ્ણુજી ના પાડી પગાર લઈ તમ ના પાડી કહું
ના ના પાડું, મને તો પૈસા હું લઈ આવું.
કે પૈસા તો હાલવા નહીં, તે બે આપણે તો નોબું ચાલે, બરાબર?
હા તો લઈ આવું, હડો. હાલ.
એક તમારી અને ત્રણ કરશનની, બરાબર?
હા હા હાલ.
લઈને આવતા રહો હેડો.
વિષ્ણુજી, હું કહેતો તો શું વાત કરી?
હા,
વિષ્ણુજીની એક, વિષ્ણુજીની ત્રણ તારીખ.
તઈ નહીં ભાઈ, આ તો આખો દાડી ફેરા માર માર કરવાના. ભેગી પોચ મંગાવ જથ્થા બંધ
તું કહેતો તો આખું પીપળું મંગાઈ દઉં આટલે બોલ.
તો સૌથી સારું.
સૌથી સારું વાળી કરા તું હવે દારૂ દારૂમાં તારો પગાર પૂરો થઈ જાય, માની વગર એક રૂપિયા નહીં આલું તને હું.
ના હો, આરે બધા પગારમાં નહીં ગણવાના, તને કહી દીધું.
એ તો લેવા થાય એટલે હાટું વાળી દે ભાઈ, હું યાદ રાખજે તું.
કેવું વાત કરી હતી, વિચાર હું વાત કરી હતી કે તારું ખાવા પીવાનું રહેવાનું બધું ખર્ચો તારો.
તો આવી ગયું તારી બધું પગાર મને આવી ગયું
આ તો કટ નહીં કરવાનો પગાર મેં તને કહી દીધું.
નહીં પણ તારી ઢેસ ઢેસ કર્યો તો આખો દાડી તું.
મારા ભાઈબંધ એક મંગાવવાની છે.
એક નહીં હું કહું આપણો કે અંદર થોડો કચરો આવે મિલાવટમાં તો ના પાડી દીધું કે હારું ગાડી મજા નહીં આવતી.
હા હા, હું સ્પેશિયલ ગાડીને જ લાવું તને દઈ.
હારું.
વિષ્ણુજી ભાઈબંધની વાત નહીં કરવાની, તમારી અને ત્રણવાની ચાર જ, બીજી એક કે નહીં યાર.
ત્યારે
જોઈ તોય પકડી પકડી લઈને આવો યાર, બરાબર? ચાર જ લાવજો કોરી જોડો, બરાબર?
હા હા.
લે તું સોઠેડ હવે જઈ લે લે બાબા, હું કહું તું બેસ હવે, અને પેલા જે ઘેર જઈને હું આવું હવે, બરાબર?
હા હેડો.
પેલા જે મનાવવા પડશે. જો પેલા જે જો સટકી ગયા ને તો બધું ઉથલ પાથલ થઈ જાય યાર, પૈસો કોઈ કોમનો નહીં રે આપણે, બરાબર?
બરોબર.
અને આયરો તો ખસા નહીં એની વર રાખજે તું, બરાબર?
હા
ખસા તો મને કહેવા આવજે પેલા જે ઘેર, બરાબર?
હા હેડો.
સારું, એટલે હું જઈને આવું.
હા.
પેલા જે ઓ પેલા જે બહાર આવજો ને જલ્દી, મોડું થાય મારે. તમે અંદર જ છો મને ખબર હે. લાય જાડો જલ્દી ખટકો કરજો. પેલા જે અરે તારી બહારથી અડો મારેલો યાર, તો એને જ્યાં તો કોણ પેલા જી કોકને પૂછવા દે.
ઓ શેતાભા, શું કરો? ચોરી બોરી તો નહીં કરતા કોકના ઘરે? પહેલા ભાન ઘરે,
ચોર તું અને તારો બાપ રાયસને, તમે બે બે ચોર હો. તારો બાપ તો પહેલા જ ખોખવા આવ્યો તું આટલા.
પહેલા ભા તો મારા ઘરે બેઠા ઈ, મારા ઘરે બેઠા ઈ.
હા, તારે ભિખારી ઘેર પહેલા જ જેવું લેવા આવી લે, ઘણી થઈને કહેજે.
એ તો ભાઈ બેઠા ઈ.
હું વાતો કરતા હતા બે જણા.
એ તો મને નહીં ખબર.
સારું, એટલું જોવું વિકલ્પ.
રાયસનજી વપડો.
હા બોલો.
આમાં શેતાજી શું કોઈ સમજણ પડતી નહીં. પૈસા શિખર ચોહી લાયા છે, શું કરે છે કોઈ ખબર પડતી નહીં. શિખર શેનો પાવર આવ્યો છે કોઈને ખબર પડતી નહીં. આ બે દાડાથી શિખર શું કરી છે ખબર પડતી નહીં. આ ભાઈને જો ના બોલવાનું બોલી ગયા છે.
તો પણ હની ચર્ચા હા બધી.
એટલે પૈસા શિખર ચોહી લાયા છે ખબર પડતી નહીં યાર.
એવું એમ?
પણ આપણે સંબંધ રાખવો જ નહીં નીવન જોડે, કટકટ દેવાનો હવે.
આપણે તો પેલાથી જવાનું નહીં પાઈ ઘરે બરે.
તમારી વાત લાખ રૂપિયાની બધાને ખોટું લાગે. જુઓ ભાઈ, એટલે શબ્દ જેવો કાઢે છે
તમે હતા ને ખાલી પેલા દિવસ જેવા બોલતા હતા ખબર ને?
એ તો મને ખબર છે ભાઈ. અરે તમે કોક ના કહો હોય કોઈ જમીન તો વેચી નહીં.
જમીન હોય તો વેકન આરે
અરે કોક ના કહો ચોક વ્યાજવા પૈસા લઈને આવ્યા છે યાર ચોકથી, અને ખોટો વ્યાજવો રૂપિયા અરે ખોટો બગાડી છે, કોકનો રૂપિયા લઈને ખોટો હલવા આવ્યો. અરે
હલવા જ નતા.
પણ ઓફળવા તૈયાર નહીં, શું કરવાનું કોહડો?
પણ એ
હલવાઈ એટલે આપણા જોડે આવશે પા માગવા તો.
તમે આ બધા ભોળી ભોળી શેની વાતો કરો હો?
એટલે આ સતરાઈને તો કહો તમે.
પણ સતરાજી બહાર રહી તો હવે ખેતરમાં ગામમાં આવે તો જાણવા મળે ને.
એટલે પણ અમારા કોમ હમણાં એરંડા બધું બહુ હતું એટલે.
હવે ભાઈ ચોકથી પૈસા વેચવા લાયા છે ને ગરમી વધારે કરી છે, શું કરવાનું કોહડો?
કોણ છે?
હવે કોણ છે સેધાજી? તમે તો ઓળખતા જ નહીં, એ વાત કરો છો.
હા, સેધો હશે, ગરમીનો બહુ ભરેલો.
હવે શું કરવાનું કોહડો?
હમણાં તો ભાઈઓનો કટ કટ કરી દીધો હોય તો.
ચમ શું થયું?
એટલે યાર મોટી મોટી વાતો કરી છે, હવે કરવાનું શું કહો? મને એમ કહો કે તમે મારા ભાઈ તમે એકલા રહો, બીજા બધાને મારા વ્યવહાર જ રાખવો નહીં. હવે એમ થોડું ચાલતું છે, વાત કરો.
ના ના, એ તો ખોટું પડા.
તો વાત સાચી જ છે કે
એ તો ખોટું જ પડે ને. હું તમને બધાને છોડી મેલીને જો થોડો સારો લાગુ, વાત કરો.
ના ભાઈ, એમ બધા ના જતા ભાઈ, તમારે ના જવાય.
શેની પંચાયત ભરી લે?
પંચાયત તમારી ભરી છે, બોલો.
ચપ મારી નાખવાનો મને કોઈ કે ગોમબાર મેલ દેવાનો?
ના તમને શું મારે મારેલા શું મારે લે?
હવે
હે
તાણ.
ગોમબાર મેલવાની વાત ચાલે કુ મને?
ના ના ભાઈ, શું લેવા?
તો
અમે એટલા બધા બહાદુર નહીં, તમે તમને ગોમ બહાર કાઢીએ.
ગોમમાં કોઈ પૈસા વાળું થયું નહીં, તરત પગ કાપવાની વાત કરી નહીં.
ભાઈ જુઓ,
પેલા જ એક વાત કહું, ચર્ચા એની થાય કે જે માર્કેટમાં આવી ગયું ને એની ચર્ચા થાય ભાઈ.
માર્કેટમાં ને જે માર્કેટમાં ઉલડવાનું હોય એની ચર્ચા થાય
ના હવે ગોમમાં એવી એવી વાતો કરવાની, એક પાટું મારીને વાત કરું, બીજું પાટું મારીને વાત કરું, બધા
સાચી વાત છે.
તો ખોવાઈ જાઓ, બધા હરખા નહીં હોય.
ઓનો પાવર નથી ઘણા ખોવાની વાત જ નહીં કોઈ ભાઈ.
આ વ્યાજવા લાઈન તો હવ દાદાગીરી કરો.
સેધાજી, સેધાજી, પાવર કનો થાય? ઠેસરો ને એનો થાય.
ભાઈ ક્ષેત્રમાં જ પડ્યા રહો, ગોમમાં આવો જ નહીં. મારે બેટા ઓમ તો કેવરાય ને, મારા કોમ ક્ષેત્રમાં નવરાય નહીં અને પંચાયત કરો ને તો કેવા ક્ષેત્રમાં આવી ગયા ફટે લેકા.
અને શેઠાજી, પૈસાનો તો ઘમંડ કરવો જ નહીં. ઘણા ઘણા ભાઈઓ ખોવાઈ ગયા
તું તો બોલતો ના કે ધીમે દોત પાડી જાય તારા હમણાં.
એમ તો હા આડો અમે નહીં બેઠા.
તમે શાંતિ રાખો,
ડોશીની વાત રાખ.
ભાઈ. હોય ને તો કોઈ સાચું કહેવાય જ નહીં.
તમે શાંતિ રાખો. તમારે કરવાનું છે કોહડો, ભાઈઓ ભેગું રહેવાનું છે કે ભાઈ તમારે એકલું જવાનું છે કોહડો?
પેલાજી વાત તો કરી હતી આપણે તે દાડ કે આવા ને આવા એકડ આવી મારા બંગલે તો લજવાડી ના મારી યાર.
તો તમે ત્યાં તમારા બંગલા તમે તાર એકલા રહો,
તમે તાર આવો, તમે તો ના પાડી યાર.
હું નહીં આવું.
પેલા ઈકડ મારા હારી હારી પબ્લિક આવે, તમે સમજ્યા, ગાડીઓ લઈ લઈ.
તે હારી હારી પબ્લિક આવે તો હું તો કોઈ એને ભૈયાત કરીને રહી જાઓ, અમારી શું જરૂર છે ભાઈ?
આ પેલા જે આપણે તો અહીંયા ઘરે પગ પગ નહીં મેળવાના પા.
એ એ એ જરૂરી નહીં તારી મોહણીયમ જાવ અહીંથી.
હાલ સેતા એક વાત કહું, તારો બારમો છે ને તોય કોઈ નહીં આવે લંગડા.
હવે
આવતા જ નહીં, આવતા જ નહીં. હું તો જીવું તાણું ના પણ મરું તાણી લાકડે તમે ના આવતા. પેલા જે આવશે એટલે બહુ થઈ જા.
પેલાજી નહીં આવી, તમે શાંતિ રાખો.
અરે કોઈ નહીં આવવાના તો એક રૂપિયા લઈને ગાડી બોલે જતો રે,
એ તો ભાઈ ઈ જ થવાનું છે.
જતો રહે. પણ જીવું ને એટલી ગળા વટથી જીવું સમજી લો.
વટથી નહીં, ભીખ માગશો, વાત કરો છો.
ના ભાઈ ના, ભીખ માગવાને તો દાડા જતા રહી, બહુ મેણા ખાતા ગોમડો.
એટલે ભાઈ મેણા કોણ મારે છે તમને?
ના બધા
આર્યા આર્યા ભાઈ, કોણ જોડે પૈસા છે તો કોણ મેણા મારે છે તમને?
અરે
તમારા સિવાય બીજું કોણ મેણા મારે છે? કહો હડો.
એની તો ચોય ગણતરી થતી નહીં ભાઈ ગોમમાં.
બધી થાય છે.
ભાઈ.
એ એ ચમ ઓય એટલે ચોટ કરે ચોટ.
પંચ જોમાણો પંચ.
એ વાત ઉપાડે તું હું લેવા આવ્યો એટલે?
વિષ્ણુજી અભી આયે નહીં હે.
હા,
વિષ્ણુજી નહીં આયા હજી.
અલે પણ આવશે, આવતા આવતા તારી નસો કેટલી તૂટી એમ તો.
નસોટો તૂટી અને તારા બોબાન કે મને હેરાન ના કરો. ઊંઘ્યો તો કોનમાં હળ્યું કરીને જતો રહે.
અલ્યા બોબાને તો બે સોડું ભાઈ, પણ તારે અહીંથી નહીં હટવાનું તો નાની પાડી કે ખસવાનું જ નહીં, બધું આવી જાય તારે કર.
નહીં ખસતો ભાઈ, જો મારીશ હું તમે કહી દીધું પહેલથી.
અને તારે જાવું હોય તો બાથરૂમ એકલ કરેલું, પણ ચોય જવાનું નહીં તારે સોડી જગ્યા. બરાબર?
બરાબર, પણ મોટે પંચમાં બેહવા આવ્યો તો.
ના ના, પંચમાં તારી જરૂર જ નહીં, તું તાર પીન પડ્યો રે. અત્યારે ભૈયો બેઠો ને તું બધા કેવરાવતો નહીં, નકર સોડી પડશે મોઢા પર.
જો શેઠ કરી પણ મારા ભાઈઓમાં પેલા રહેવાનું બરાબર. પેલા જી
આવો કે આવો અંદર. તમને કોણ છેટા કાઢે છે?
રોમ રોમ બદલ.
રામ રામ.
આવો, બેહો બેહો.
લો કસરી બેહો કે એટલે
બેહો બેહો.
ના ના, અમે તો ઉપર બરાબર.
છે
હોય તો ખુરશી બુરશી મંગાવો ને હારી બેહવા.
તો ખુરચી બુરચી કશું નહીં. રાશનજી ઘેર શું છે? ખાટલા છે, બીજું શું છે?
રાયસાજીન ઘેર, રાયસાજીન ઘેર કાળા કુકવા.
તો શું લેવા માગો છો તાન? કાળા કુકવા શું લેવા માગો છો?
સારું ભાઈ, આ ઊભા તોય બેહવું નહીં અને ઘેર આવતા બેહવાય નહીં તો અંદર રાખજો પાહા.
તો તમે ચમ આયા છો? બોલો હડો.
પેલા જે પેલી વાતનું સમાધાન કરાવવા આવ્યો હતો, આપણે નથી વાત થઈ કે હું ઘેર આવું હમણાં?
તે બોલો હડો.
આ જ વાત કહું, આપણે વ્યવહાર રાખો તો આવા ઊંચા માણસો વ્યવહાર રાખો યાર. આવા ભેગું બેસો તો કોઈ ગામમાં પૂછશે ને કે પેલા જે હું કરું હું નહીં કરું ભાઈ.
ગામના કટ્ટો કરું હી અને કઈ હી.
તો ભાઈ
એ એ તું તો
તમારે ઈ જ કરવું છે
હવે એ મર્દાનગી વાળી જિંદગી જીવી હવે.
તો જીવો તાન એકલા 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 મર્દાનગી વાળી જિંદગી. બરોબર છે ભાઈ? વાપર્યું તમે બધાને?
બરોબર સર, સંબંધ કટ કર દો.
વાપર્યું ભાઈ, આપણે વાપર્યું વાપર્યું.
હે, આજ પછી તમારે ઘેર નહીં તમે, અને તમે વાઈન ઘેર નહીં, બરોબર?
ના ભાઈ, મારા પૈયા વગર નહીં ચાલતું. હું લુખું ખાઉં પૈયા વગર તો.
તો લુખું ખાતા હોય ને તો બધી મોંમાં મેલી દો.
પૈયો વગર તો મારે એક ડગલું નહીં ભરી શકાતું.
તમે બે વડા બોલો છો કે સમજણ પડતી નહીં.
હે પેલા જી
આ દોઢાઈમ બોલી દોઢાઈમ.
ઠેસ રહી ઠેઠ ઠેસ રહી ના ભરેલા શેઠ.
ટેસ્ટ નહીં લે, પાવર કે પાવર
સારું કહું, પાવર નથી ભરેલા શેઠ પહેલથી જ.
આ કરશનજી તમે છે ને શેર શેર થઈ જાય હોય એને.
માઉન્ટેન ડ્યુ પીવે ને તો ડર કે આગે જીતે. જબ્બર બોલે.
જોરદાર. પણ તું જતો રે ને યાર.
એક દાડા આ ધોકું છે ને, ધોકું તમને મેં વાત કરી હતી યાદ છે? એક ઝાડુ હાથમાં પકડાવશે યાર, વાસંડી પકડાવશે હાથમાં
પેલા પેલા
વદાજી છો, આ તો શાદાજી.
તો.
સાચી વાત.
હે,
પેલા જે મારો બોલ હશે કશું કહેવા નહીં વાના.
પેલા જે હમણે ફૂલ નશો હોય એટલે ઊભું રહેવાતું નહીં.
કોને તો હમણાં એક પીવા અને એક નાખા, એક પીવા અને એક નાખા, મજા મજા પૂછો.
એટલે આપણે કરશે ને દારૂડિયો છે તો એક પાવ એનો થઈ જાય છે.
એ તો પછી તો એ જ રહેવાનું તને.
એ પગાર આલું, પગાર પૂછ.
પગાર ઉપર હું ભાઈ, પગાર ઉપર.
આ શું પગાર હાલતો હશે?
ઉભા રહેજો, કેટલો આલો પગાર તને એમ કેજે.
એમ કહી દે કે આ ઉપર આલ્યો, પગાર લેવાનું બાકી છે.
ચલો આપવાનું આમ તો કહો.
એ તો આલુ 1500 રૂપિયા હોવા દે હમણાં.
1500 તો નહીં તો સાચું બોલી દઉં, નહીં આપે એક રૂપિયો.
એટલે લે આ યાર, તો પી પી કરી તો પગારમાં કાપી દે. માણસ વગર જો એક રૂપિયો નહીં આલું તને હું.
સારું તો ના પાડ દઉં કે નહીં આપ્યા?
ના યાર, નહીં હોવા દે, આલુ કીધું.
એ તો ઉપાડ આપ્યો હાલ તો, હાલ ઉપાડ જ આપ્યો.
કેટલો હાલો એમ કેજો પેલા.
એ બધું તમારું જાણકારી કરવાની.
એટલે ભાઈ જે આલી છોડો ને ભાઈ,
અને આલ્યા છે 20 રૂપિયા થેલીના.
સાચી વાત છે એ તો.
એ વિવાડું ને પીતો, વિવાડું ને પીતો, હવે જેવું તેવું પીવાનું બંધ કરી દીધું.
હારું
હવે
તું ફમેલ લ્યા. હું કીધું વ્યવહાર રાખવું પણ જેવું ઓઠે ઓઠે આવજો, રાતે મોડા બધું જમણવાર પડતા પછી પછી ખાઈ જતા રહો તો અવસર નહીં.
ઓઠે ઓઠે તો કોઈ આવશે નહીં, તમે ચોખ્ખું કહી દઉં.
તો પેલા દીકરા આ બધું તોતે પોતે ના સારું લાગે યાર.
તો પોતે શું પ્યારો છો તાણ?
પોતે શેરવાની લાવવાનો હું ચામ
તો બધાને લઈ આલો શેરવાની, એટલા બધા પૈસા આવ્યા તો વાત કરો છો.
પહેરી પહેરીને આવી ક્યાંથી હું તો એટલે યાર હું યાર
તો ભાઈ રવા દો, વ્યવહાર કટ કરી નાખો.
પેલાજી આવી રીતે રહેવું ને તો આપણે કોઈ ભાઈઓમાં અને કોઈ જરૂર નહીં મારે, બરાબર? અને અમે છેકથી મારા ચેડે પડેલો છે.
અમારે કોઈને જરૂર નહીં.
બોબાનો પ્રસંગ કરો, એઠવાડો સટવા આવજો છેલ્લે બધું પટે પછી, બરાબર?
હવે તમે સુખ શાંતિ ઘેર જતા રહો, હમું નહીં આવે
હમું તો હવે લાભ જ નહીં પણ પેલા તમારું કોમ ખાલી મારે યાર
તો નીકળો તને હેડો. પેલાજીનું કોઈ કોમ નહીં, તમે તાર નીકળો.
નહીં આવી.
હવે મારે તમારું કોઈ કોમ નહીં.
પેલા જેવા ખાલી થોડા દાડા વાળો ને હવે નજીક આવી જવાથી હું હવે
મારું કેવું મોનો, તમે નીકળો, એક હાથો ઉભો થઈને તમને થાપ છોડી જાય, મજા નહીં આવે.
કરશન તો પાઇપ લઈને જાય ઉભા.
હાજી જો એક વાત વાપરી લો, તમે હો તો બરાબર, તમારા સિવાય કોઈ બીજું હશે ને તો પછી આ ધોકું કોઈનું હગું નહીં થાય.
તો કરશનજી વાત તમારી સાચી છે, તો પછી કોઈને ખોટું લાગે એવું ના બોલો, તાણી વાત કરો છો.
તો ખોટું લાગતું હોય ને તો બે રોટલા વધારે ખાઈ અને ઘરે રહી.
તો એટલે તમે કોકના ઘેર આવ્યા છો, તમારા ઘેર કોઈ નહીં આવી વાત કરો છો.
હું તો મારા શેઠ અંગાત આવ્યો, જો તમને કહી દીધું.
અરે
તો શેઠ સુખ શાંતિ લઈને શેઠને લઈને નીકળો હેડો.
હરખા રહેજો ને, ઉભા બૈડા ઉભા બૈડાની પાઇપ પર છે બૈડા.
હવે હું કહું તમે નીકળજો,
અરે રાજાજી ભાઈ શેતાજી, ઓય ઝઘડા કરવા ને તો ઓય મારા ઘેર નહીં, તમે નીકળો હોયથી.
નીકળો હેડો, નીકળજો, ખોટી ખાલું માથાકૂટ થઈ જાય.
પેલા જી સબર રાખો ને, આપણે યાર બહુ થઈ ગયું એકલાથી.
સંબંધ નહીં રાખવો આપણે.
પેલા જી ઓઇલ વાદે રહો તો માતાના તમે રજડી પડશો, રજડી પડશો.
ભલે હું અલ્યા બાપા હું શોખ ભીખ માગતો બસ.
પૈસા જરૂર પડે હું બેઠો હું,
ના બાપા તમારો રૂપિયો લેવાય ના લેવાય.
શેઠ કોકના ઢેચણીયા રંગવા પડી ના કરશે, એડવાન્સ કરો ને હવે.
હેડો હેડો નહીં રંગ
ખાલી ખોટા મારવા પડી, બૈડા હાલ જોડ થઈ જાય.
હારો કરશનના હંગાત હંગાત લઈને જો હો. જો હેડો, હું તમને મળું છું હોજે, તમને મળું જો હેડો.
આ તમારો ભાઈ નહીં અંગાત હેડો.
મલો વાજે.
હા હોજે મળું જો હેડો.
પણ પેલા જે મારી પહેલી જ છેલ્લી વાત ક્યારે બધા લજવાડી મારે બીજું કોઈ નહીં આપણે.
હું કહું એક હાથો ઉભો થઈ જાય, ખોટું નહોતું થાય.
એ કાં તો ઉભો થઈ જાય ને કા
એ વધારે બોલવાનું કરો ને હવે નેકળવાનું કરજે. હેડજો હેડ હેડ હેડ
એ
એ મથુરજી, મથુરજી ઉભા રહો, મથુરજી
આજના
નેકળો હોયથી.
ઉભા રહો,
કોઈનું હગું નહીં થવું હમણાં.
એટલે તો બૈરા તોડી પડશે હમણાં.
ઉભા રહો, શાંતિ રાખો લે નીકળજો.
પણ આ ત્યાં કઈના હું હોય તારા બધું કામ કર કર કરી હેડ નેકર નેકરજો હવે, નહીં રાખો
લે મથુરિયા, જો હમણાં
હાથ ના તો, હાથ ના તો ભાઈ.
સંબંધ.
માર કયો મોનો, માર કયો મોનો, શાંતિથી નીકળી જો.
ભાઈ, આ બધા ઝઘડા મારા ઘેર ના શોભી. હેડ નીકળ,
હેડો.
જો હમણાં કોઈ કહે કે દારૂના નશામાં માથું ફોડી નાખ્યું ખાલી
નીકળો અહીંથી દારૂડિયા.
આઘારો જો તમે, આઘારો આઘારો જો, હું મારું કયો મોનો
ખોટું.
પેલાજી મોકલી દો ને.
હારું.
પેલા જે મોનમાં બોલવા કોને કે માથા ફૂટશે એટલે તો
એ હું સમજાવું છું.
અને ઢેચણિયા રંગાઈ જાય હમણાં ખોટા ખોટા.
તમારા ના રંગાઈ જાય.
એ તારે તો મોઢું આવ્યું લે, ઓતડે ખેંચી લે તારા યાર.
એટલે ભાઈ નેકર કે ખોટી ખાલી શું લે માથાકૂટ કરી કે હેડ વગન ફોકટ નહીં.
હેડજે કરશે ને.
શેર પકડજો મને હવે.
શેઠ ને નહીં પકડે હમણાં, પોહડ ભાજી જાય, નેકળો નકર.
જાજે તું તાર લડ જા.
હમણાં પડવા વાળી થા.
એટલે જતા રહો હમણે, નહીં છોડે હમણાં એક કે હમણાં રે.
સોખલો ટકતો નહીં, હું ઝઘડો કર્યો તું એટલે કહેજે.
લે હટજી, હું નાદો ના રહેવાય.
દિમાગ કોમ નહીં કરતા પીડો.
લડો કશે પહેલા જી એને ભોળવે ને કઈ વાતમાં ફસાયો ખબર જ નહીં પડતી, મોનતા જ નહીં એ વાતે.
ખરેખર પેલા જીની શરમે જ, પેલા જીને તમારી શરમે, બાકી એક હાથો ના રાખવું હમણાં. અને હાય હાય, લાકડી તો ભૂલી ગયો.
અલ્યા એ તું કોકને પોઠો ખવડાયો.
લાકડી તો લાવવી પડશે મૂઘા ભાવની.
સારું લેતા જા. અને જો માથાકૂટ ના કરતો કઈ, બરાબર?
ના ના
હું આગળ હું ને એટલે ના કરતો.
ના, તમારા નહીં આબુ.
હારું.
અરે તમને ખબર નહીં કનો છોકરો હું, કનો પુત્ર છું કરસનજીનો.
તરસમજી મારવાટિયા જા લઈ ફટાફટ આવ્યો.
તો પછી અને જો કોઈ બોલ્યું તો પછી ખાલી ખોટી મોથા કૂટ થા ખોટી.
ના માથાકૂટ ના કરતો ભાઈ.
આ મારું 500 પાટણ. હા.